હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, તમે જાઓ, બધા ઉઠી ગયા છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું કરા વાળા હું લઈને અડી પાઈ?
મેથી અને દાળ,
શું બનાવે? મેથી દાળ.
મગની દાળ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ નાઇટ નહીં કેવી?
ના કહેવાય તો ભૂલી જવાય કોઈ વાત.
તો ગાઈસ, પપ્પા તો એટલે હા ના યાર, તેલ ના ડાળ્યો તમે ઉપર તમારો વખત અને ક્યાં અંકિત?
તું નાટક ના કરું પાડે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
સામા પીજો. Nehal,
ગુડ મોર્નિંગ, જય માતાજી. ગોદડીઓ જવાય ગોદડીઓ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગોદડે ધોવા કાઢી. તો ગાય, તમે જો આ બાજુ ને ગોદડે ધોવાય અને ગાય આ તપાય. એ રાધે પપ્પા કયા મને હું કઈ હું બોલ્યો જ નહીં.
એવું ના હોય, નાટક કરવાના જ ના હોય.
મજા આવી તોરી તારી મજા ના આવી મમ્મી તોરી.
લઈ લે તું નાટક કરવાના.
એવું.
પપ્પા મને પૂછવા માંડે, બોલું હું કોઈ બોલ્યો નહીં તો કે ગુડ નાઇટ કે આ ગુડ મોર્નિંગ કરાવવાથી.
હા, એ
એટલે મમ્મીને બોલી કેવું કરતા હતા ને મમ્મી?
તો હું કશું કીધું નહીં, પૂછજો તો ભૂલી જવાય તો હું.
ગાય પોણી બોણી આવી ગયો, નાહવાની તૈયારી કરવી હવે, બીજું કોઈ નહીં.
જાહેર પાણી આવી. એ અંકે સંદીપ કરી દેજે કોક બંધ.
અંકિત, સંદીપ, અંકિત
બદલવાનો છે, ખબર પડતો નહીં. મારે તો પૈસા આવીને કરાવી દઉં છે અત્યારે. હાલતી નહીં કેસા ખરી પણ હું લઈ આવ એમ નહીં કહેતી.
ક્યાં જવું સાજી?
હું ચેન જવું
કેટલા વાગે જવાનું ચાલુ?
આ તો મેરાવા.
તો હોજે લાવી દેવા તો હોજે થઈ જાય. તો યાર કોઈ નહીં પેલી વાત કરવાનું.
હા હોત લેડો ગાઈસ, મને નહીં લે દે.
એવું કંટાળો આવી જશે ને યાર બરાબરનું.
ના હોય, મસાલો ખાતો ખાતો કંટાળો આવે તમને.
તારે હું વાત કરવાનું, તારે લાવવાનું લાવવાનું લાવી દેવાનું હોય.
આમ આટલું ભરાઈ ગયું ને લઈ લે ને તમે.
કોને
આ જોજે.
બરોબર ઓમ કર ને, અવરું કર લગી તને આવડતું પણ એને આવડતું નહીં પાવ.
બરોબર એક જ લાકડું લઈ.
ક્લિયર ભાઈ, આપણે નહીં લઈએ, ફ્રેશ ફ્રેશ થઈ ગયા બરોબર. તો વહેલા નહીં તો રેડી થઈ ગયા પછી નાસ્તો બને કે નહીં શીખર? લે, આ નાસ્તો બને કે નહીં? હાલી બબી, લે ચમ મોડું કર્યું આજ?
તો ના હવે.
કાજ હું વહેલો ઉઠ્યો એટલે કાલે મોડું જ ઉઠવું પડે મારે એમ યાર અમને.
એનો
તો કઈ તમારી મમ્મી બનાવી રહી છે નાસ્તા, ગરમા ગરમ નાસ્તા. અમો બનાવ્યો, ખીચડી બનાવ્યું આજ તો.
ખીચડી બનાવી,
અમો બનાવ્યું એ
મગ પેલી દાળ.
મગની દાળ અને મેથી બનાવવાની હે યાર. આવું યાર
બનાવી બનાવ
બનાવી ખાવે તા. તો ગાઈસ, આજે આવી છે ને શીશડી બને સવાર સવારમાં નાસ્તો. દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી. જીતી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો રે અલે આ તું ઉપર કરી હું હાલું, હું હાલું એક હાથે આવી જા, બહુ હોય છે. તો ગાઈ દી હાલ જાયા કોબરો ને એવું કરવા ધાબા ઉપર ગાઈ. હા હવે નહીં લ્યો તમારી હવે નહીં. જો હવારમાં વ્યૂ કેવું દેખાય, વાદળ જો કારી.
મસ્ત દેખાય છે, મસ્ત દેખાય.
તો ગાય તમે જો ઉપર વાદળ જોરદાર દેખાય હવારમાં મસ્ત જો. આહ, તો ગાય હવાર આપણે તો આવી ગયા ધાબા ઉપર. તો ગાય તમે જો લેબરો તો જો પોગરે દઈ લે એટલો ને એટલો જ ચલે લે કારી.
પોગરે
અલે એનો વી તો જો પણ જેવું મસ્ત દેખાય. હાય હાય હાય, વાદળ જ જો.
પેલું છે મસ્ત.
હા જો, તો ભાઈ હવારનું વ્યૂ તો જો અમારા ગામનું જો. એ તો કહું જો શું લેવા આવી દીધું
હું ગોદડી મુકવા હતી, નાડી ગોદડીઓ દોરેલી.
લઈ જવાની નેચો.
ના, થોડી એક બે દાડા તો પડે પછી એમ લઈ જાય પટારા.
ઠંડી છે બરોની કોઈ બધા વાદળ જેવી મસ્તી લાગે છે લાગે. એને ફોનમાં જો અહીંયા બતાવું છે બધા ફોનમાં જો, પણ ફોનમાં અલગ દેખાય, તમારા ડોરામાં અલગ દેખાય, મારા ફોનમાં અલગ દેખાય.
દેખાય મને. તેમાં ડોરા નહીં હારા.
પાણી ભરેલું ટોકો ખાલી,
દોરેલું
ટંકી ખાલી હે.
આટલો ભરેલો બે દાડા ચાલે બહુ.
બધા વારમાં કોગલા ચેવું બોલી ચે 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 ચે. હા જો જો લેડો હવાર હવારમાં પહા ને છે ચંક હવારમાં કોમે ધંધા લાગીએ નકર મમ્મીને એમ કહીએ હે અધર ગાય જાતો બાબરી. હા સોરી, હવે અમે જવાનું મોમેરામ જવાનું છે.
મોમેરા મોમેરા.
જો બાબરી જો યાદ આવી ગઈ મને. તો ભાઈ આ તો મોમેરામાં જવાનું સર કોણ જાય ખબર? તમારો ભાઈ ઠીક છે, તમારો ભાઈ કોન્ટેક્ટ આવ્યો ને મમ્મી મને કોન્ટ્રાક્ટ નહીં આલ્યો તમે બધા ગમે તો જવાનું એટલે મારે જવાનું એટલે મને કોન્ટ્રાક્ટ આલેલો હોય. આવી જો આવી જા થોડી થોડી આવી.
તું ઘેર નાખવાનો છે એટલે તારું
એ નાખવાનું નહીં, નાખો વાળો આવી ગયો પાહો. ઓહો, અત્યારે એ તો મેં કાં ગયા તો ગેટો ટિફિન લઈને ખાવું પડ્યું. શું કે પપ્પા કે ખાવાનું હોય ભલી વાર નહીં આવતો.
ના જાઉં ખુલ્લામાં.
આ નાખો નો કીધો છો ને લો ભરજે મને. હા કશો હતો નહીં હો. દાળ નાખી નાખીને ખાઈએ ને બરાબર ખીચડી દાળ અમે.
આ વેલા 9 વાગે નાખા વાગો.
અરે બાપ જાય તમે જો આ બાજ ખીચડી બને હે મમ્મી. તો લેડો ભાઈ નાસ્તો કરી લે ખીચડી. હમણાં તો આપણને રોટલો નસીબ આવતો જ દઈ ખીચડી ચાપુટી પડે એટલે આખો દે આપા હાલ દે ને તું ઊભી હું તે.
નવરી, આ નવરી તો ઊભી હતી. સોરી હો.
આવે નવરી વાળા.
એ તારા મોન ના કીધા એવું તાર હાટું નહીં વાગે.
હા, એટલે જ સારું આવે છે.
અમે આખો દાડો હોટલે બેસીએ ને મોન એમ કહી દીધા કે તું નવરો હોય, આવું તો જઈએ તો હે.
હા, કોમી ના જતો એટલે એવું જ કહેવાય.
હા તે કોમી એટલે કોમી મોકલવો એમ નહીં કહેતી.
નોકરીની રજા પર એ કોમ વાળું કહેવાય.
ને રાખું લે તું નહીં યાર, જાય યાર. હવાર હવારમાં ખાલી ખોટું આપણે બેન અડી જા. ભાઈ ભાઈ ભાઈ, એક સંદીપ બહુ બોલી ગયો. એટલે આ જાની યાર તો નહીં લે. તું એ લે લે ખીચડી થોડી. હવાર હવારમાં કૂટ કરે મને તને ના કમા ના હવારી પર હમણાં ભાઈ.
મને
ઓ વાહ,
નહવાનો તો નહવાનો તો હેડો ખબર પડે તમને.
એડ એડ
નહવાનો નહવાનો
ખબર પડે મને.
શું ખબર?
શું ખબર પડે? ઊભી રાખ, ઊભી રાખ. શું હતું?
આ ખાઈ લે હેડો.
શું હતું? હા ભાઈ, એમ રો હે ભાઈ એમ. ગાય તમે જો આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે મમ્મી જવા માટે. અને તમે જો આ સાઈડ ગાય છે ને, હવે હાન ગા હાથ હતો.
કેટલા બધા વાહનો જો તો.
બે જણ તો કહો તમે કેટલી વાર લાગે ગહતા ગહતા
તે કોઈ વારે લાગે તો ખરા જ ને.
તાનું વળી.
આ રે ખીપાનો હું મોં વાળો રવા દેજે.
આહ ખાબા પીધો માસી?
અરે બધી ચાલો પીઠ લાતો અત્તર લાઈ.
વાંધો નહીં, ખાલી વાહનો મોઢા દાંત આટલા દાડા શું
ઓહો, ક્યાં દેજે હોજી.
કુનો કુનો?
લે મેલજો કાજલ બાબુ.
કાજલ લે માપ.
તો ગાય તમે જબ દવા વાહન બાહન ગઈ છી અને લેડો ગાઈસ, આપણે જઈએ છીએ મોમેરામ, બરોબર?
મને ગારો સમજી બેહવાનો પછી મુકતાન મારો ચાલશે.
તો આવીને મળીએ, બરોબર ગાઈસ? બ્લોગ બનાવે એટલો બનાવીશ, બીજું એન્જોય કરજો. લેડો તા કન્ટિન્યુ બ્લોગ. તો ગાય તારે જાઓ મોમેરામ જતો હતો ને, આર્યો અંગાત થઈ ગયો. એટલે તારે આવવાનું હો? ડીજે કોનું હો? ડીજે કોનું હો? તમારો ડીજે હો? તો ગાઈસ રોહિત ભાઈ એમનો ડીજે હો. અને ગાઈસ ગાડી લઈને જવાનું મારા મહાન બધો. તારે આવવાનું ઓલે નાચ તો ખરા પણ. તો લેણો ગાઈસ જઈએ.
આ રહી રહીને તૈયાર થયો.
બૂટ નેચા રાખજો, કાઢતો નહીં.
ખોલજો આગળ, માં ખોલજો આ બાજુ.
વાકેલો લે.
જોજો ગાય આયા જજે. હા, જો આપણે તો આવી ગયા મોમેરા. આ તું તો નતો આવવાનો ને તાન. હા, આ તો ગાડી મૂડમાં નહીં લાગે. તો ગાઈ દેવો મહા ને બધા આયા છે, તમે જો. હે આવરા ડ્રાઈવર આયા, આવડે ગાડી?
ગલાજી ઠાકોર મને ચલાવવા આવી ને.
હા, હું ચાલુ નહીં ચાલુ બ્લો.
ના હો ભાઈ, છોકરો બોકરો અમર ના આવે છે નેકલે.
અરે કોઈ બે બે કા તો બે બે ઉભે.
લે લે.
અરે અહીંયા જ આવીએ લે ને બે અહીં અમે આવીએ ને, આવીએ અમે. બ્લોગ ચાલુ છે અમારે તો. ગાય તો આવીએ અમે તો ગાય તો મોમેરામાં આવી ગયા. દેવો ઓરાઈ રહીને તૈયાર તો તી જ મોડું કરાય, મને ખબર હે.
પણ હું ઊંઘી ગયો તો યાર,
કેટલા આગળ આવ્યો તા? મેં તમે ફોન કર્યો તાર ના હોય, તમને ખબર હતી તારે આવવાનું થવાનું.
પણ હું ઊંઘી રહ્યો તો યાર. હા, 9:30 વાગે ઉઠી.
ના પીવાય એટલે તાર તો તાર પીવાતું હે. શું કરો
વાઘુબાનો પેક
વાઘુબાનું બેગ તો ગાય થઈ જો મોમરામ તો આવી ગયા ને ત્યાં સોડા બોડા પીતા હતા. વાઘુબાનો બેગ એ મસાલા ચાલુ કરે બંધ કર નાખી.
ના મળે તો ખાઈ નાખો.
મોમેરાનો આપણે ઝૂમ કરું ત્યારે બોલાય બોલાય આ બાજુ હે બોલાય.
હા ભાઈ, હા ભાઈ,
તો ગાય તમારે નચારો હોય ને બોલાવજો લગ્નમાં. જો આ બાજુ આ બાજુ લગ્નમાં ગમે તો નાચવા બોલાવો ને તો કોન્ટેક્ટ કરજો. આ હે સ્પેશિયલ નાચવા માટે. ભાઈ તો મમ્મીને બધું પતાવી દીધું છે અને હવે જમવા આયા. ભૂખ લાગી દી.
બસ બસ, દેખાય દેખાય.
જોજે તને દેખાય તો આ તો ભલું પૂછો.
એ માણી લેતો છે ને.
અરે નહીં યાર, આખી લુક જે દેવા ભાઈ.
ના કરે.
તો લેડા ગાઈસ, ડીશ બીસ તો લઈ લીધી, હવે લઈ લઈએ ખાવાનું. ચોલો બોલો તો ગાઈસ કરી નાખે તો જ કર્યો. હવે ખાલી લાઈનમાં પૂરો ઉપર પણ કોસી લાઈન પર. અને જો કઈ વાવલની પબ્લિક જો વહેલા જમવા બેસી જાય. અને જીગો નહીં આ ઢોકળો બાપ આવી તને જો બધા બેસી ગયા ને ખાવા. મિત્ર થોડા હા દેજો ને, એકદમ આવી જાવ. ઉપર ફોન લે, ઉપર ફોન ઉપર લે લે.
હેલો, હા, કોણ? ચોકી જઈ જાય.
શોર્ટકટ ના વપરાય.
તમે તો યાર એનું વાત.
બે મોહનથાળ નહીં મેલો તારા? ના, આપણો ના મેલતા મોહનથાળ.
કેટલી ભારી?
થોડું નાખો ખાલી મીડિયમ જ બસ.
એવું છે એમ? એ સારું હેડો.
તો ગાઈસ, જો આપણે જમી લઈએ. લેડો, શું થયું? જવાનું થયું?
મટીરિયલ આવ્યું.
પેલા આલેલો નંબર પેલા બાજુવાળા. તો લેડો કાંઈ ડીશ તો લઈ લીધી અને આપણે જમી લઈએ. આ તો જીકે ફોનમાં ભર્યો ખાવાના ટાઈમે.
ઉતારું વધારે તો જમણવારમાં આવ્યો તો.
ચો બેવું દે
એ હા, બે આ બાજુ.
હેર ને વાહ વાહ જોડે બે જઈએ. તો ગાઈસ લેડો, આપણે દુકાન બે જઈએ. પતી ગયું ચિંટુ? કે લેવા દો, લેવા દો, લેવા દો ને. સાચું બોલ, લેવા દો બોલ. લેતા લેતા વાંધો નહીં. ફરે લાવી દે તો. તો લેડો ગાઈસ, જમી લઈએ, ભાઈ મળે બાબા તમે. ગાઈસ, જમી લઈએ પેલા આપણે. તો ગાઈસ, આપણે તો ખાઈ લીધું અને મીના અભી યશુરો ને અભી અભી ખાવા બેઠે. અમે મહા બધા ખાઈ લે.
લીધો અમને.
રસ્તો આવ્યો નહીં અભી રસ ખાવા. તો કઈ આપણે બધા જમી લીધું. તો લે નાચવાની જવું નીચે આવ્યું.
હેલો, jayesh sodha.
આવો બાય ભાઈ, ખાઈ ભાઈ હેડો.
હા, મારા સમૃદ્ધિ, હા. સમૃદ્ધિ માટે ગાવાનું.
તમે જો આપણે તો આવી ગયા ઘેર. અને ગાય ડાલું આ પેલું આઈસર હતું એ ગાય વહેલા આવી ગયું. અમુક તો બહાર રહીએ જો ગાય. હા, આવી ગયા, અમે આવી ગયા. કોણ નહીં આવ્યા ટિફિન લેવા? ચમ ના આવ્યા હજુ? અને હું જઈ અનાથના તો કોમ જ નહીં. આઈસર તો વહેલા વહેલા આવતું હતું બધા અડધન મેલીને બોલો. હા, પાણી બોણી પીવું પડે. તો લેડો ગાઈસ, પાણી બોણી પી લઈએ. લાગે હું જઈને ભાઈ આવી એવું લાગે છે. ફોન કરી પૂછ્યું કેટલા રહ્યા કહું. હજુ કઈ પપ્પાને ખાવા સાચું ટિફિન લેવાની આવ્યા લઈ ગયા? ઉભો રહો, ફોન કરું. ગાઈસ આપ તો લ્યો આવા આવ્યા હતા. બે હવ બે હવા પાડે પપ્પા એમાં ખાવાનું બાકી એટલે હવે જવું પડે ભાવ હોટલે. એ ખાધા વગર બે હજુ તો ગાઈસ. અરે ગાડી હું જઉં તારે ગમ પર ઊભી થઈ મજા આવી તને તો. લેડો ગાઈસ પાછા લે હવે હેડીને પાહું. એમાં કંટાળો આવો મને તો અડધો જવાનું આવે પણ આવું એને લઈ શું કરે કઈ હું એકલો જ કંટાળો ઘર આગળ હોય તો લઈ જવાનું, એને હું લઈ જવાનું. તો ગાઈસ આપણે પાસે હટ્ટા હટ્ટા જઈએ હવે પાછા હોટલે. લેડો ત્યાં ગયા હોટલ હટ્ટા હટ્ટા જઈએ હોટલે. ગાય તમે આપણે તો ચાલતા ચાલતા જઈએ છીએ હવે હોટલે. આ પાણીનો બાટલો લઈને જઈએ છીએ. હજુ પેલો અમને ખાવાનું બાકી છે, હજુ ખાધા કેમ બે રહ્યા ગાઈસ બોલો. મેં હોટલે થોડું એક એક જણ ખાઈ લીધો તો હવે ચાલો તો ભાઈ આજે કેટલા વાગે આટલા હજુ ખાધા કેમ બે રહ્યા બોલો. તો લેડો ગાઈસ આપણે જઈએ. અને ત્રણ આવી હતી લાઈવ ડીજે હતું. હા, નામ jayesh sodha તો કલાકાર ગાઈ અમે ભૂલી ગયો બોલો. jayesh sodha તો કલાકાર. અને હવે જઈએ છીએ આપણે અત્યારે અત્યારે તો પોકી જઈશું ગાઈસ. લેડો સીધા આપણે ને હોટલે જઈને મળે કંટાળી. હવે તો તાપનું ના કંટાળો બહુ સીધી ઓખમાં પડે સૂરજ. તમે જો હવે બંધ કરીને જઈએ છીએ આપણે ઘરે. ગલ્લો બલ્લો બંધ કરી નાખ્યું છે. આમાં હવે જઈએ છીએ ઘરે. ગાઈસ ચા આપણો હોટલે હતા.
<laughs>
ભૂખ્યાથી આવી હવે નહીં
હા, ભૂખ નહીં લાગી આપણને.
તો મન તો લાગે હમણાં જ ખાધી જ પછી
નહીં ખાધી. મને તો હદુક શાક નહીં ભાવતું મેં થોડી દાળ.
ક્યાં ખાધી નહીં. મન તો વાત બનાવ્યું તો મેથી દાળનું બનાવ્યું. મેં કીધું તું કાલે બનાવજો મેથી દાળ, રાત મેથી દાળનું બનાવ્યું.
તને ભાવતું છે?
અરે યાર હું તો બનાવડાવું તાન.
બાબા હદરું હદરું લે, એકદમ હદરું.
હા તે પાણી વધારે રહી ગયું એમ. મેથી મેથી અમે એવું માપનું જ રેડું પર.
તારા પપ્પા એવું કર્યું ખબર? દાળ રાતની પલાળેલી હતી હોભર ના દઉં નો
ના બેન, તો
ભાઈ, પાણી રેડ્યું ને અંદર.
રાતની પલાળેલી હતી અને તારા પપ્પા બે ગ્લાસ રેડ દીધા.
પલાળેલી મને નથી ખબર, પલાળેલી છે.
બરાબર. એક
પલાળેલી છે એ મને ખબર નથી.
એટલે પછી
અડધું રેડ્યું હોય તો કઈ નતું.
એ ચરી જઈને ચોટવા માંડી ને એટલે મેં મેથી નાખી, મેથી નાખી એટલે પોણી વધારે વળી.
હમ હમ
તો ચેટલું ભરવા દીધું, ચેટલું ભરવા દીધું, તો પણ આપણને તો એવું હદરું ગમતું જ નહીં.
પેથી બનાવજો પમદાર.
નહીં બનાવવાનું.
મને ભાવે છે ને, મારા ઓલું બની આવજો. તો લેડો ગાય, હવે જઈએ ઘેર આપણે, બરોબર? ગાય તમે જો ઘેર તો આવી ગયા હતા. અને ગાય તમે જો, આ તો જમવા બને છે, ખીચડી બનાવી હ. इसमें क्या है? इसमें रोटी. આ ગરમો તો આવ્યો નવ આવ્યો.
ચાલ્યા.
મેં તો જોયો જ નહીં. આમાં હું રોટલા, આ મરચું, આ જો બધા આવું જ ખાવાનું ખાલી ચોપડી ચોપડી.
હુકુમત ના ગયા ને ઝાપટી લેવાનું.
હા. બરાબર. અને ગાય તમે જો, મકાઈનો રોટલો અને બાજરીનો રોટલો. શું થયું તો એવું હું હું કરું ફૂલ ઊંઘ ને.
લ્યો.
ઓહો, ગરમ રાઈસ.
ગરમ
હું મને મરચું વગડી ગયું
મરચું વગરે.
ભરસરી. તો ગાય તમે જો, હા, આપણું ફેવરેટ મરચું વઘરાઈ ગયું. આ સાહેબ દાદીની ખીચડી, કોદરીની ખીચડી, કોદરીની ખીચડી,
દાદીની ખીચડી, કોદડી ખીચડી.
કોદરીની, ગોદડીની. અને હા ગાય, આપણું ફેવરેટ લાલ લાલ મરચું, શાક જેવું મરચું કહેવાય ગાય. યાર, તો શાક હોય ને એવું ખાવું પડે. હા.
શાક હોય એવું તો તમે જ ખાઓ, બીજું કોઈ નહીં.
એ તો ખાવાનું હોય તો ખાવાનું છે કે તમે એવું યાર ના લીધી એટલી. હા હા.
ખોપરું નાખવાનું ચાલુ કરી ચાલુ વધે થોડો વાર.
જમી લઈએ આપણે. તો ગાઈસ, લે જમવા બેસી જઈએ. ભૂખ લાગી હે. મરચું બરચું
શું?
માપનું જ ખાવું વાત તો.
ચમ કોણ વાટકો ભરી મારી?
તો અમે કાલનું તબિયત એવી
તેલ લે ને તે તેલ લે.
લે લે, માપનું જ લેવાનું કેવું, મરચું બહુ લેવાય જ ના.
હાથમાં લે.
લે, મકાઈ રોટલો લેવા દેજે. તાર લેવો એટલે લઈ લે.
લ્યો ખો. અમે નહીં કીધું ખોબામ ખાવાનું. આ ગયો ખોબો દોડી જ.
તાર તો લેવો રે.
કોબા મેં ખાતી.
ઘઉંના રોટલા બનાવી આપણે ગરમ કરી અને રે
બે પડી ગઈ.
માપના તો પડ્યા છે એવો.
એટલે શું કરશે તમે? ઠંડી ખાઈ હું.
ઉભરે કાઢી દેવાનું. લે હવે જેટલું
હા, બધા.
કોમ જ ખા ને અંકિત તો થોડો જ ખાય અને બાજરીનો રહ્યો.
લેજો હવે. હવે બાજરો લેજે ને હવે સંદીપ.
હા, તો હાલો, અડધો અડધો લ્યો.
લે બાજરી, મારે બાજરી અડધામાં અડધો હો, અડધામાં અડધો.
ગરમ ગરમ કરે.
પણ યાર પછી ઠંડો ખાવા તા પછી
લેવાના.
મારા બાજરો આજ બહુ નહીં ખાવું, લે.
માં રહી યાર. બધો ગરમ કરીને અમે ઠંડો ખાઈએ. હા, ગયો પણ બાગુ છે આપણે યાર. નહીં લે, મારે તો
લે, હું લઈ લઉં રોટલો.
ઠંડો જ ખાવો પડે એકદમ.
ના, માં બધો નહીં લેવો, મને થોડો જ લે, પછી તું ખાજે. અરે યાર, તો પડી જ ઘણી રોટલી કહું ગરમ કરી દે, એમ તો ખાઈએ છીએ, એની વાત નહીં કરતો, વાપરતી નહીં. નિહાલ.
ગુડ નાઇટ, જય માતાજી.
બાપા.
ગુડ નાઇટ, જય માતાજી.
દીદી.
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ પસંદ આવતી હોય તો શેર કરો, કમેન્ટ કરો હારી હારી.
શેર કરો, કમેન્ટ કરો હારી હારી. તો લેડા કઈ બધાને ગુડ નાઇટ, જય માતાજી. બાય.